શ્રી ગણેશાય નમઃ. ભક્તો, શ્રી શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતાનો અધ્યાય 21મું, જેમાં મહેશ અવતારનું વર્ણન કરેલું છે, તે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી શિવફળની પ્રાપ્તિ થાય છે, માટે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો મહેશ અવતાર. નંદીશ્વર બોલ્યા, હે બ્રહ્માના પુત્ર મુનિ, હવે સાંભળનારાઓને સર્વ ઈચ્છિત આપનાર પ્રભુ શંકરનો શ્રેષ્ઠ અવતાર તમે પ્રીતથી સાંભળો. હે મુનિ શ્રેષ્ઠ, એક વખત પરમેશ્વર શંકર અને પાર્વતી બંને પોતાની ઈચ્છા પ્રમાણે વિહાર કરવાની ઈચ્છાવાળા થયા. હે મુનિ, ભૈરવને દ્વારપાળ કરી મનુષ્ય જેવા સ્વભાવવાળી બની તેઓ બંને અંદર આવ્યા ને અનેક સખીઓના સમૂહથી પ્રેમ વડે સેવા કરાયા. હે મુનિ, સ્વતંત્ર પરમેશ્વર તેઓ બંને ત્યાં લાંબા કાળ સુધી વિહાર કરી જાત જાતની લીલાઓ કરતા પ્રસન્ન થયા. પછી શિવાદેવી લીલા માટે સ્વતંત્ર હોય જેવી આકૃતિથી યુક્ત થઈ ઉન્મત્ત રૂપે દ્વાર પર આવ્યા. તેમણે પ્રભુની આજ્ઞા તો મેળવી જ હતી, પરંતુ તેમના રૂપથી મોહિત થયેલા ભૈરવે તે દેવીને મનુષ્ય સ્ત્રીની દ્રષ્ટિએ જોઈ બહાર જવા માટે અટકાવ્યા. હે મુનિ, ભૈરવે તેમને મનુષ્ય સ્ત્રીની દ્રષ્ટિએ જ્યારે ખૂબ જોયા ત્યારે તે અંબિકા શિવાદેવી ક્રોધે ભરાયા અને તેમણે શ્રાપ દીધો. શિવ બોલ્યા, ઓ અધમ પુરુષ ભૈરવ, તું મને મનુષ્ય સ્ત્રીની દ્રષ્ટિએ જુએ છે, તેથી પૃથ્વી પર તું મનુષ્ય થા. ત્યારે નંદીશ્વર બોલ્યા, હે મુનિ, ભૈરવને શિવાએ એમ શ્રાપ આપ્યો ત્યારે મોટો હાહાકાર થયો અને તે ભૈરવ લીલાથી દુઃખી પામ્યા. હે મુનીશ્વર, પછી શંકર પણ ત્યાં જલ્દી આવ્યા અને અનેક રીતે સમજવામાં ચતુર એવા તેમણે ભૈરવને આશ્વાસન આપ્યું. હે મુનિ, શંકરની ઈચ્છાથી એ શ્રાપને લીધે તે ભૈરવ પૃથ્વી પર મનુષ્યની યોનિમાં વેતાળ નામે અવતાર્યા. તેમના ઉપરના સ્નેહથી પ્રભુ શંકર પણ પૃથ્વી પર અવતર્યા અને શિવની સાથે તે લીલાયુક્ત થઈ લૌકિક ગતિના તેમણે આશ્રય કર્યો. હે મુનિ, શંકર મહેશ નામે થયા અને પાર્વતી શારદા થયા. તેઓ બંને જાત જાતની લીલાઓ કરવામાં ચતુર હોય પ્રેમથી સુંદર લીલા કરવા લાગ્યા. હે તાત, મહેશનું એવું શ્રેષ્ઠ ચરિત્ર મેં તમને કહ્યું છે. તે ધન આપનાર, યશ દેનાર, આયુષ્ય વધારનાર તથા સર્વ ઈચ્છિત ફળ આપનાર છે. જે મનુષ્ય સાવધાન થઈને આ ચરિત્રને ભક્તિથી સાંભળે છે કે સંભળાવે છે તે આ લોકમાં સઘળા ભોગો ભોગવી છેવટે મોક્ષને પામે છે. આ જ રીતે શિવ મહાપુરાણમાં ત્રીજું શતરુદ્ર સંહિતાનું મહેશ અવતારનું વર્ણન નામનો 21મો અધ્યાય સમાપ્ત થાય છે. આના પછીનો અધ્યાય 22મો, જેમાં વિશેષ અવતાર જે મહાદેવનો છે તેનું વર્ણન કર્યું છે, તે આપણે નેક્સ્ટ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવ મહાપુરાણના અધ્યાયો શ્રવણ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.